સંગમ ચાર રસ્તા નજીક આવેલ પાર્લરમાં આગ. Vadodara શહેરના સંગમ ચાર રસ્તા નજીક આવેલ જલારામ ખમણ હાઉસની બાજુમાં પાર્લરની દુકાનમાં આગનો બનાવ બન્યો હતો. પાણીગેટ ફાયર સ્ટેશનને કંટ્રોલથી કોલ આવ્યો હતો કે સંગમ ચાર રસ્તા પાસે આવેલ જલારામ હાઉસના બાજુમાં આવેલ પાર્લરમાં આગ લાગી છે. જે કોલ મળતા પાણીગેટ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી તેમજ કૂલિંગની પ્રક્રિયા હાથ ધરી હતી. પ્રાથમિક રીતે જોતા શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જે સંદર્ભે વધુ તપાસ હાથ ધરાઈ હતી. એસીમાં આગ લાગી હોવાનું જણાયું હતું. સદનસીબે આગના બનાવમાં કોઈ ઇજાગ્રસ્ત થયું નથી. આગની ઘટના સંદર્ભે પાણીગેટ ફાયર સ્ટેશનના સબ ફાયર ઓફિસર નરેશ માળી દ્વારા માહિતી આપી હતી.
કંટ્રોલથી અમને સંગમ ચાર રસ્તા પાસે જે જલારામ હાઉસ છે એમના બાજુમાં એક પાર્લર હતું, ત્યાં આગનો ઘટનાનો કોલ આવેલો. અમે તરત જ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવીને આગને કંટ્રોલમાં લીધી છે. કોઈ જાતનું હાનિ થયેલ નથી. અત્યારે હાલ કુલિંગની પ્રોસેસ ચાલે છે. આગ લાગવાની કારણ મોસ્ટ ઓફ પ્રાથમિક રીતે જોતા શોર્ટ સર્કિટ લાગે છે, પણ આગળ એ તપાસનો વિષય છે. અત્યારે અમે જોયું તો એસીમાં આગ લાગેલી હતી. અત્યારે બધું કંટ્રોલમાં કરીને કુલિંગની પ્રોસેસ ચાલે છે. આગળની કાર્યવાહી ચાલશે તપાસની.
નુકસાનનો કોઈ અંદાજ?
એમને હજુ જાણવામાં આપેલ નથી. આગળની પ્રોસેસમાં અમે કહીશું.
જી, આપનો પરિચય?
મારું નામ નરેશ માળી છે. પાણીગેટ ફાયર સ્ટેશનમાં સબ ફાયર ઓફિસર તરીકે કાર્યરત છું.